પાટણમાં પાર્લર ઉપર માત્ર 40 રૂપિયાની લેવડ દેવડ મામલે ચાર યુવકોએ ધોળા દિવસે વેપારી અને તેના ભત્રીજા પર ધોકા અને ઈંટથી હુમલો કર્યો હતો. વેપારી અને તેમના ભત્રીજાને ઈજાઓ થતા સારવાર માટે ધારપુર લઈ જવાયા હતા. બીજી બાજુ વેપારી અને તેના ભત્રીજા સામે પણ યુવકો સામે મારામારીની ફરિયાદ નોંધાઈ છે. તેમાં બે યુવકોને ઈજાગ્રસ્ત છે. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં શહેરમાં ઘટના ભારે ચર્ચિત બની હતી. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં શહેરમાં ઘટના ભારે ચર્ચિત બની હતી. પાટણના ત્રણ દરવાજા પાસે મદરસા રોડ પર રહેતા સંજય કુમાર ભૂપેન્દ્રભાઈ મોદી અને તેમનો ભત્રીજો પ્રિતેશ હેમલભાઈ મોદી તેમના આશીર્વાદ પાન પાર્લર પર હતા, ત્યારે રિક્ષામાં ચાર અજાણ્યા શખ્સો આવીને વિમલની પડીકી અને સોડાની બોટલ માંગી હતી. વેપારીએ વસ્તુ આપી અને 40 રૂપિયાની માંગણી કરતા શખ્સોએ પૈસા બાકી રાખવા કહ્યું હતું. વેપારીએ તમને ઓળખતા નથી અને ઉધાર બંધ હોવાનું જણાવી વસ્તુ પરત માંગી હતી. શખ્સો ઉશ્કેરાઈ કાઉન્ટર પરની સોડાની ડિસ્પ્લે રિક્ષામાં મૂકી હતી. વેપારીનો ભત્રીજો પ્રિતેશ ડિસ્પ્લે લેવા ગયો ત્યારે શખ્સોએ હાથ પગ ભાંગી નાખીશું તેમ કહી રિક્ષા લઈને નીકળવાની કોશિશ કરી હતી. પ્રિતેશ રિક્ષાની આગળ ઊભો થઈ જતા શખ્સોએ ધોકા કાઢી તેના માથાના પાછળના ભાગે માર્યો હતો. સંજય મોદી બચાવવા જતા તેમના કપાળ પર પથ્થર માર્યો હતો. શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપી અને ભાગી ગયા હતા. સંજય મોદી અને પ્રિતેશને માથાના ભાગે ઈજાઓ થતા પાટણ સિવિલ બાદ વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલ રિફર કરાયા હતા. સંજય મોદીએ પાટણ એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પીઆઈ કેજે ભોએ જણાવ્યું કે ચારેય આરોપીઓને શોધી લેવામાં આવ્યા છે, જેમાં બે આરોપીઓ હોસ્પિટલમાં દાખલ છે. તેમને પણ વેપારી અને તેના ભત્રીજા સામે મારામારીની ફરિયાદ નોંધાવી છે. બંને પક્ષના નિવેદન લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે મારામારી કરેલ ચાર યુવકો પૈકી બે હોસ્પિટલમાં હોય તેમજ બહાર રહેલા બે યુવકોને ગણતરીના કલાકોમાં પકડી લઈ મારામારી કરેલ સ્થળ ઉપર સરઘસ કાઢીને વેપારીના પાર્લરે લઈ જઈ તેમની સામે જ ઊભા રાખી માફી મંગાવી હતી અને તેમનો રોફ ઉતારી દીધો હતો. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.